અમદાવાદના પીજીમાં આગ લાગતા ચાર યુવકો દાઝ્યા હોવાની ઘટના સામે આવી છે. રિસર્ચ માટે લાવેલી લિથિયમ બેટરીમાં આગ લાગતા આ દુર્ઘટના સર્જાઈ હતી. અમદાવાદમાં સોસાયટીઓમાં પીજીને લઈ રહીશોમાં નારાજગી જોવા મળી છે, જેમાં લિથિયમ બેટરીના રિસર્ચ દરમિયાન આગ લાગી હતી અને આ રિસર્ચ એક ફ્લેટમાં ચાલી રહ્યું હતું અને રહેણાંક વિસ્તારમાંથી નેવું ટકાથી વધુ પીજી હોવાનો દાવો સ્થાનિકોનો છે. કવરેજ કરવા જતાં આ ઘટનાને છુપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. સરખેજના એલજે કેમ્પસ રોડ પર આવેલા સેવી સ્ટ્રેટામાં આગની ઘટના બની હતી અને પીજીમાં રહેતા ત્રણ યુવાનો દાઝી જતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. લિથિયમ બેટરી ઉપર સર્ચ કરતા સમયે વહેલી સવારે ત્રણ વાગે આગ લાગી હતી અને આગ ફ્લેટમાં વધુ પ્રસરે તે પહેલાં તેને કાબૂમાં લઈ લેવાઈ હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ફ્લેટમાં સૌથી વધારે પીજી રહે છે અને તેના કારણે આ ઘટના બની હતી, તો ફ્લેટના લોકોએ પોલીસને પણ જાણ કરી હતી. લિથિયમ બેટરીના રિસર્ચ દરમિયાન આ આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો બી બ્લોકમાં આ આગ લાગી હતી અને રેસિડન્ટ એરિયામાં નેવું ટકાથી વધુ લોકો પીજીમાં રહેતા હોવાથી સોસાયટીના સ્થાનિકોમાં નારાજગી જોવા મળી છે. હાઈકોર્ટનો ચુકાદો હોવા છતાં રહેણાંક વિસ્તારમાં પીજી ધમધમી રહ્યા છે, ત્યારે આગની ઘટનાને લઈ ચેરમેને પત્રકારોને કવરેજ કરવાને લઈ રોક્યા હતા અને સોસાયટીના સ્થાનિકોને ચેરમેન સેક્રેટરી ડરાવતા હોવાનો આક્ષેપ કરાયો છે. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.